Rajkot Jetpur highway ઉપર ટ્રાફિક જામ સર્જાયો છે. શાપર વેરાવળ પાલડી ગામ પાસે લાંબો ટ્રાફિક જામ. ટ્રાફિક જામમાં કલાકો સુધી અનેક વાહનો ફસાયા. 1.5 વર્ષથી અહીંયા 6 લેનનું કામ ચાલી રહ્યું છે. દરરોજ સવાર સાંજ આ જ પ્રકારે ટ્રાફિક જામની સમસ્યા અહીંયા ઉદ્ભવે છે. હજુ 1.5 વર્ષ સુધી આ જ પ્રકારે હાઈવેનું કામ ચાલવાનું છે. હાઈવે ઓથોરિટી સમક્ષ વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો છે. તો ગઈકાલે કોંગ્રેસે હલ્લાબોલ પણ મચાવ્યો હતો. છેલ્લા લાંબા સમયથી જે કામગીરી હાઈવેની ચાલી રહી છે તેને લઈ અને દરરોજ સવાર સાંજ જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે આ જ પ્રકારની સ્થિતિ રાજકોટ જેતપુર હાઈવે ઉપર જોવા મળતી હોય છે. ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો હવે ત્રસ્ત બન્યા છે. શાપર વેરાવળના પાલડી ગામ પાસે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને જોતા અનેક વાહનો કલાક સુધી ફસાયા હતા. તો હજુ પણ આ જ પ્રકારે 1.5 વર્ષ સુધી 6 લેનનું કામ હજુ પણ ચાલવાનું છે, જેના કારણે વાહન ચાલકોને આગળ પણ હાલાકી વેઠવાનો વારો આવવાનો જ છે. તો દરરોજ સવાર સાંજ આ જ પ્રકારે ટ્રાફિક જામની સમસ્યા અહીંયા ઉદ્ભવે છે.
રાજકોટથી જેતપુર વચ્ચે 63 કિલોમીટર જે 6 લેનનું કામ છેલ્લા 1.5 વર્ષથી ચાલુ છે. વારંવાર અહીંયા ટ્રાફિક જામ છે અને સૌરાષ્ટ્રના લોકો પરેશાન છે. ભાઈ, તમને શું અનુભવ થયો અને વારંવાર ટ્રાફિક થાય છે, ખૂબ લોકો હેરાન થાય છે, તમારું શું કહેવાનું થાય છે?
રોજ અમે તો હાલમાં અમારી આ ઇન્ડસ્ટ્રીઝ રોજનો અમારો રસ્તો છે, એટલે અમે તો લોકો રોજ હેરાન થાય જ છીએ. તો જેથી કરીને એકવાર સારો રોડ બનાવવામાં શું વાંધો છે? અથવા ટેમ્પરરી વરસાદ આવે છે તો કંઈક એની પાસે બીજો રસ્તો હોવો જોઈએ. અને આ રોડમાં એટલો બધો પ્રોબ્લેમ છે કે દર વખતેનો પ્રોબ્લેમ છે, તો એનું એક બેટર સોલ્યુશન થવું જોઈએ એમ.
ડાયવર્ઝન બરોબર નથી?
ડાયવર્ઝન નથી બરાબર. એક પણ રોડમાં ખાડા ખબડા એટલા છે જેથી પુલ ઉતરતા રોજની 150 ગાડી એમનેમ ઊભી રહે છે, 150.
બરોબર. અને આગળ આ ટોલ ટેક્સ લે છે, નિયમ એવો છે કે અમુક સેકન્ડ કે વધારે જો તમે અહીંયા ટોલ નાકે ઉભા રહ્યો તો ટોલ ન લેવો જોઈએ. કંઈક 20 સેકન્ડથી વધારે તમારો જો વાર લાગે તો અહીંયા તો આપણે ક્યારેક ક્યારેક 15-15 મિનિટ થઈ જાય છે.
અમારે તો જનરલી ટોલ ટેક્સ પહેલા ફેક્ટરી આવે છે, પણ તમે કયો એ મુજબ ત્યાં અમુક સેકન્ડથી વધારે ફ્રી પછી હોવું જોઈએ, પણ એ અત્યારે એવું થતું નથી એમ.
બરોબર
ત્યાં પણ બહુ જ થપ્પા થાય છે.
બરોબર. હજી 1.5 વર્ષ કામ હાલવાનું છે.
હા, એટલે એવું બધા કહે છે, પણ બને એટલું વહેલું થાય તો સારું, વહેલા તકે.
ચોક્કસથી જે સાપર વેરાવળના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ આપણી સાથે હતા, આપણે એમની સાથે વાત કરી. સૌથી વધારે સાપર વેરાવળની અંદર જે ટ્રાફિક થાય છે, આ તરફ આગળ જે અલગ અલગ જે ગામડાઓ આવેલા છે ત્યાં પણ ટ્રાફિકની જે સમસ્યા છે જોઈ શકાય છે કે અત્યારે મોટા મોટા ખાડા અને ત્યાંથી લોકો ડાયવર્ઝનમાંથી પસાર થાય છે. સાંજે અને વહેલી સવારે એટલો બધો ટ્રાફિક દૂર સુધી દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. દરરોજ હજારો વાહન ચાલકો આ તરફ જુનાગઢ, જેતપુર, ગોંડલ, આ તરફ રાજકોટ જિલ્લાના જે ગામડાઓ છે, ઉપલેટા, ધોરાજી, ભાયાવદર, આ તમામ ગામડાઓની અંદર જે દરરોજ લોકો એટલા બધા પરેશાન થાય છે કે અહીંયા જે ભારે ટ્રાફિકનો જે સામનો કરવો પડતો હોય છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. વાહન ચાલકો જે પરેશાન થાય છે, અનેક મુશ્કેલીઓનો સામનો લોકો કરતા હોય છે. જોઈ શકાય છે કે અત્યારે પણ ટ્રાફિક જામના જે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે અહીંયા વાહન ચાલક છે, તમે શું કહેશો, શું પરિસ્થિતિ ઊભી થાય છે?
પરિસ્થિતિ ખાડા ખબડા બહુ વધારે છે અને આ બહુ ભયંકર પરિસ્થિતિ અત્યારે આ રોડની છે.
આ કેટલા વર્ષથી આ તકલીફ છે?
આ 10-12 વર્ષથી આ સર્વિસ રોડમાં તો બહુ ખાડા જ થઈ જાય છે વધારે, અને આ કોઈ ધ્યાન આપતું નથી આમાં.
બરોબર બરોબર. વાહનો ફસાઈ જાય, એમ્બ્યુલન્સ ફસાઈ જાય.
વાહનો ફસાઈ જાય, થોડોક વરસાદ વધારે થાય તો નીકળી પણ ન શકાય આમ.
ચોક્કસથી દરરોજ એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે. વાહન ચાલકો સાથે આપણે અન્ય વાહન ચાલકો છે તેમની સાથે આપણે વાત કરશું. ભાઈ, તમે અહીંયાથી ગાડીના ફેરા કરો છો, શું પરિસ્થિતિ ઊભી થાય છે દરરોજ?
પરિસ્થિતિ બહુ અત્યારે તો જ્યાં જોઈએ અત્યારે ડ્રાઈવરનું જ કાઢ્યા છે.
બરોબર.
હા.
ચોક્કસ ટ્રાફિક નો થાય એટલે આપણે એક એક પછી એક લોકોને જે પૂછવાનો પ્રયાસ કરીશું. અત્યારે પણ જોઈ શકાય છે આ ભાઈ આમ કરે છે. ભાઈ, શું પરિસ્થિતિ ઊભી થાય છે? તમે તો રોજ અહીંથી નીકળતા હશો.
બહુ ખરાબ પરિસ્થિતિ છે, અતિશય ખરાબ છે રોડની, રસ્તાની.
બરોબર બરોબર. ડાયવર્ઝન બરોબર નથી.
ના, નથી.
બરોબર. ટોલ ટેક્સ તો મોટા પ્રમાણમાં લે છે.
લે જ છે ને, પૈસા તો પૂરેપૂરા લઈ લે, પણ રસ્તો ખરાબ છે.
બરોબર. પૈસાના પ્રમાણમાં સુવિધા નથી મળતી એવું કહેશો?
નહીં નહીં, જરાય નહીં.
ચોક્કસથી વાહન ચાલકો પરેશાન છે. અકસ્માતો પણ નાના જે ટુ વ્હીલ ચાલકો છે તેમને અકસ્માતો થાય છે. દ્રશ્યો આપણે બતાવશું. અત્યારે જો ટ્રાફિક જામ થઈ ગયો છે અને ભાઈ બોલો,
રોંગ સાઈડમાં જવું પડે, એની કાંઈ વ્યવસ્થા નથી. અહીંથી દરરોજ રોંગ સાઈડમાં જવું પડે, આમ છે તો રીબડા જવું પડે.
રોંગ સાઈડમાં જવું પડે. બરોબર, એટલો બધો ટ્રાફિક.
એટલો ટ્રાફિક હોય ને પાછા આ રસ્તો જોવો તમે એકવાર.
ચોક્કસ આમાં સ્કૂટર વાળા તો પડી જ જાય. દ્રશ્યો બતાવશું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની કેટલી બેદરકારી છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. માત્ર રાજકોટ નહીં પરંતુ સૌરાષ્ટ્રના મોટા ભાગના જે શહેરો છે, ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ, આ તરફ પોરબંદર, આ તરફ જે તમામ અમરેલીના પણ અમુક વાહનો અહીંયાથી પસાર થતા હોય છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. સૌથી દુઃખદ અને ગંભીર બાબત એ છે કે દરરોજ અનેક જે એમ્બ્યુલન્સ સલવાઈ જાય છે. અત્યાર સુધીની અંદર એમ્બ્યુલન્સની અંદર પણ અનેક લોકોના જે ગંભીર બીમારી હોય અથવા હાર્ટ એટેકના પેશન્ટ હોય તો અનેક લોકોના મૃત્યુ પણ થયેલાના સમાચાર આવી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ગંભીરતા દાખવી અને તાત્કાલિક રોડનું કામ પૂરું કરે અથવા તો ડાયવર્ઝન બરોબર કાઢવામાં આવે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.